શું તમે જાણો છો કે આપણા હિન્દુ કેલેન્ડર પ્રમાણે દરેક મહિનાની કૃષ્ણ ત્રયોદશીને આપણે શિવરાત્રિ તરીકે ઉજવીએ છીએ? શિવરાત્રિ એક એવો દિવસ કે જ્યારે કોઈ પણ મનુષ્યના શરીરમાં આપોઆપ ઉર્જાનો એક અલગ સંચાર થાય છે અને જો આ કૃષ્ણ પક્ષની ત્રયોદશી એ મહા મહિનાની હોય તો આપણે એને મહાશિવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. ઉર્જા ગ્રહણ કરવાનો અને શરીરમાં પોઝિટિવ એનર્જી એટલે કે હકારાત્મક ઉર્જાના સંચારનો એક ખાસ દિવસ. અને એ સિવાય શિવજી સાથે જોડાયેલું આનું એક અનેરું મહત્વ પણ છે. હવે આ મહાશિવરાત્રિ પર શ્રી સોમનાથ મંદિરની અંદર એના પ્રાંગણમાં એક સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે અને આયોજન છે પાર્થિવેશ્વર મહાપૂજનનું. હું પહોંચી રહી છું આ 8મી માર્ચે, એટલે કે આ મહાશિવરાત્રિએ સોમનાથ મંદિરના પ્રાંગણમાં આયોજિત આ પાર્થિવેશ્વર મહાપૂજનમાં. આપ પણ જોડાવ અને આપણે સાથે મળીને આ ઉર્જાના મહાપર્વને શિવ શંકરના સાનિધ્યમાં સરસ રીતે ઉજવીએ. તો મળીએ છીએ શ્રી સોમનાથ મંદિરના પ્રાંગણમાં આ મહાશિવરાત્રિએ. જય સોમનાથ.